સિસીલિયન પ્રીમિયર લીગ, બીએનઆઈ અમદાવાદ સ્પોર્ટ્સ દ્વારા નેટવર્કિંગમાં ચેમ્પિયન. અમદાવાદ, સ્પોર્ટ્સ, કોમ્યુનિટી અને કનેક્શનના એક ભવ્ય સેલિબ્રેશનમાં બીએનઆઈ અમદાવાદે સિસિલિયન પ્રીમિયર લીગ, એસપીએલની ત્રીજી એડિશનની ભવ્ય ફાઇનલનું આયોજન કર્યું, જે શહેરનો સૌથી મોટો ક્રિકેટ અને પિકલબોલ કાર્નિવલ છે, જે રમતના જુસ્સાને હેતુપૂર્ણ નેટવર્કિંગ સાથે ભેળવે છે. કર્ણાવતી ક્લબ ખાતે રમાયેલી નિર્ણયના અનાયના મહર્ષ પટેલે નેતૃત્વ કરેલી અનાય ટસ્કર્સે એચબીઓ કાર્સપાના હર્ષ તન્નાની કેપ્ટનશીપ હેઠળની એચબીઓ કાર્સપા હર્ક્યુલસ સામે ટક્કર લીધી. આ મેચમાં દર્શકો પોતાની સીટ પરથી ઊભા થઈ ગયા હતા. છેલ્લી ઓવરમાં 12 રનની જરૂર હતી ત્યારે ભીડમાં તણાવ વધી ગયો હતો. 3 બોલમાં કોઈ રન ન બન્યા બાદ અનાય ટસ્કર્સે એસપીએલ 3.0 ચેમ્પિયનશિપનો ખિતાબ જીતતા જ સસ્પેન્સ ઉત્સાહમાં ફેરવાઈ ગયો. બીએનઆઈ અમદાવાદના ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર યશ વસંતે જણાવ્યું હતું કે, સિસિલિયન પ્રીમિયર લીગ એક પાવરફુલ મેટાફર છે કે બિઝનેસ કેવી રીતે કરવો જોઈએ. પ્રામાણિકતા, એનર્જી અને ટીમ ફર્સ્ટ માનસિકતા સાથે બીએનઆઈ અમદાવાદમાં અમે ફક્ત નેટવર્કિંગ જ નથી કરતા, અમે દિલથી દિલના સંબંધો બનાવીએ છીએ.
मेरा नाम विवेक गोयनका है। मैं बीएनआई अहमदाबाद में इवेंट्स डायरेक्टर हूँ।
आज जो मैच
काफी ऊपर खेला इस समय फील्डर, थोड़ा सा वाइड बॉल से बहुत दूसरे रन के लिए जाएंगे।
तो ये 15 दिन से इवेंट चल रहा है, बीएनआई
बहुत तेज दौड़ते विक्रम।
सिसिलियन प्रीमियर लीग और ये थर्ड एडिशन है और more than 190 players are playing.
और 2 रन। And 100 comes up पूरे।
12 टीमें हैं इसमें और ये सारे के सारे बीएनआई मेंबर्स हैं, all those who are playing.
क्या उद्देश्य रहता है पूरे मैच क्रिकेट के लिए?
तो
सी, क्रिकेट ऐसा सबको ही पता है कि ये एक इतना पॉपुलर स्पोर्ट्स है और जितने भी मेंबर्स हैं वो रेगुलर में सभी अपने बिजनेस के अंदर लगे लगे हुए होते हैं, like they are businessman, और ये एक प्लेटफॉर्म दिया गया उनको so that they can come out with their passion for the sport और उसी के वजह से एक इंटरेस्ट उनका अलग से बनता है पूरे के पूरे बीएनआई को लेके।
મારું નામ રાજ લાલચંદાની છે. હું રાજુ ચાપાનો ઓનર છું અને ચેરમેન ફોર એસપીએલ 3.0.
આજે મેચનું આયોજન શું, સમગ્ર આયોજન?
આ બીએનઆઈ કરીને એક ઓર્ગેનાઇઝેશન છે, જે અમે નેટવર્કિંગ, બિઝનેસ નેટવર્કિંગ છે, એનામાં લીગ કરી છે, જેમાં 200થી વધુ પ્લેયરે ભાગ લીધો છે, જેમાં ઓક્શન ફોર્મેટમાં જઈને આઈપીએલની જેમ આપણે લોકો પ્લેયર્સને ઓક્શનમાં વેચીને પછી એમાં ઇન્ટરનલ મેચીસ થાય છે. આનો મેઇન પર્પસ એવું છે કે બિઝનેસના સાથે સાથે તમે ક્રિકેટ રમી શકો છો, એના સાથે નેટવર્કિંગ થાય છે. જે તમારું ટીન એજરનું ડ્રીમ હતું એ અમે લોકો પૂરું કરવાની પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખાસ કપ, ટ્રોફી પણ રાખવામાં આવી છે, શું છે?
યસ, અમે ટ્રોફી બી રાખી છે, વિનિંગ પ્રાઇઝ બી રાખ્યું છે, man of the match, man of the series એવું કરીને બધા પ્લેયર્સને, સારા પરફોર્મર્સને ટ્રોફી આપવાનો પ્લાન છે.
जी हाँ, 2 रन।